સમાચાર પાટણથી, જ્યાં હારીજમાં પશુપાલકોનું સંમેલન યોજાયું હતું. હારીજમાં મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થયા હતા. સંમેલન બાદ પશુપાલકોએ મોટી રેલી પણ કાઢી. સંમેલનમાં દૂધસાગર ડેરીના સમર્થકો આવી પહોંચતા હોબાળો થયો હતો. આ સંમેલનમાં મંડળીના મંત્રીઓ, પ્રમુખ આવતા હોબાળો થયો. પશુપાલકોએ મંડળીના પ્રમુખ, મંત્રીઓને ગેટ પર જ રોક્યા હતા. સંમેલન બાદ ઉત્પાદકોએ દૂધ ઢોળી વિરોધ કર્યો. મોટી સંખ્યામાં પશુપાલકોએ પ્રદર્શન કર્યું. તો હારીજમાં જ્યારે આજે પશુપાલકોનું સંમેલન થયું, દૂધસાગર ડેરીના કેટલાક લોકો અહીંયા આવી પહોંચતા મામલો ગરમાયો હતો. હારીજમાં આ પશુપાલકો એકઠા થયા, જ્યાં સંમેલન યોજવામાં આવ્યું હતું. દૂધ ઢોળીને વિરોધ પણ કરવામાં આવ્યો.
હારીજમાં પશુપાલકોને દૂધનો પૂરતો ભાવ ના મળતા તેમને આજે રેલી સ્વરૂપે યોજીને જે મામલતદાર કચેરી જવા નીકળ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે દૂધ તેમને જે રસ્તા પર ઢોળીને તેમને વિરોધ દર્શાવ્યો છે. તેમને સાથે વાત કરીશું. શું તમારો માંગ છે અને કેવી ભાવ મળી રહ્યો છે? તો તમને
પશુપાલક સમિતિ અને પશુપાલકોની દૂધના ભાવ નથી મળતા, પોતાના બાળકોને ખાવા માટે દૂધ નથી રાખતા, એ પશુપાલકો આજે દૂધ ઢોળી રહ્યા છે. ખૂબ દુઃખની વાત છે કે ગુજરાતની અંદર પાણીનો ભાવ દૂધથી પણ વધારે છે. બિસ્લેરીની બોટલ લેવા જાઓ તો પચીસ ત્રીસ રૂપિયા, દૂધ લીટર લેવા જાઓ પશુપાલકો જોડે તો તમને ત્રીસ રૂપિયા લીટર ખરીદો છે. આવનારા સમયની અંદર પશુપાલકોને દૂધનો પૂરતો ભાવ નહીં મળે, દૂધનો જે વધારો એમને ડિક્લેર કર્યો ફરીથી નવો વધારો આપે. સાગરદાનની અંદર જે છ ટકા માટી નાખવાનું એમને ચાલુ કર્યું છે એ બંધ કરી અને જે સારી ક્વોલિટીનું સાગરદાન હતું એ પશુપાલકોને આપવામાં આવે. ત્રેવીસો કરોડની જે લોન કરી છે એ લોન કોણ ભરશે એ આપના માધ્યમથી ચેરમેનને પૂછવા માંગુ.
હાલ કેટલો ભાવ મળે છે અને કેટલો ભાવ તમે
આઠ રૂપિયા અને ત્રીસ પૈસા અત્યારે ભાવ જે દૂધસાગર ડેરી પર કિલો ફેટે આપી રહી છે. અમારી પશુપાલક સમિતિની માંગ છે અમને પર કિલો ફેટે નેવું રૂપિયા આપવા જોઈએ.
ક્યાંક વિરોધ કરવામાં આવ્યો છે કોઈક સામેથી હારીજ જે દૂધસાગર ડેરી છે,
એ તો ચેરમેનના ભાડાના માણસો લાયેલા હતા, જેઓ અહીંયા હારીજ શીત કેન્દ્રમાં જેના કોન્ટ્રાક્ટ ચાલે છે એવા લોકો હતા. મજૂરિયા માણસોને ખાલી ચેરમેનને વાલા થવા માટે અને આ પશુપાલકોના અવાજને દબાવવા માટે આવ્યા હતા. હજારો પશુપાલકોએ એમને જડબાતોડ જવાબ આપ્યો છે અને એ પોતે ગેટથી પાછા ગયા છે.
તેમને એક આક્ષેપ પણ છે કે ક્યાંક ખેડૂતો અંદર નથી અને તે ભાડુથી માણસ લાયા છે.
તમારા મીડિયાના માધ્યમથી આ ફોટાઓ જોજો, તમને આમાં કોઈ કરોડપતિનો છોકરો દેખાતો નથી. બધા મજૂર અને પશુપાલકો છે જે વિરોધ કરવા માટે હતા. એ ટાઈબાઈ પહેરી, છબ્બાઓ પહેરીને આવેલા હતા. એ બધા નેતાઓ હતા, કોન્ટ્રાક્ટરો હતા અને પશુપાલકો છે. પણ ન્યાયની લડત જ્યારે જ્યારે લડવાની થઈ છે ત્યારે સમી હારીજે પૂરી તાકાતથી લડી છે. અને એમને તમારા માધ્યમથી કહેવા માગું છું કે સમી હારીજ અને શંખેશ્વરના લોકોને ન્યાય નહીં મળે તો દૂધસાગર ડેરીના ગેટનો પણ ઘેરાવો કરશું.
તો ચોક્કસથી કહી શકાય કે જે હારીજના અંદર જે લોકો જે છે દૂધ ઉત્પાદકો છે તે લોકોએ દૂધ રસ્તા પર ઢોળીને વિરોધ કર્યો છે અને કહી શકાય કે જે લોકોએ તેમનો જે વિરોધ કર્યો હતો તે હારીજના વ્યક્તિઓ હતા. તે લોકો સૂટ બૂટ પહેરીને પોતાના જે છોકરા જે છે બહાર પાડે છે, પરંતુ જે ખેડૂતને અન્યાય થયો છે તેનો હાલ એક જ માંગ છે કે જો તો લોકોને માંગ જે છે સંતોષ હશે નહીં તો આવતા સમયના અંદર દૂધસાગર ડેરીનો ઘેરાવો પણ કરી શકે છે. Akhtar Mansuri, Gujarat first, Patan.
અમારે પશુપાલનનો ધંધો હોય એટલે અમે બધા વિરોધ કરવાના છીએ કે અમને કોઈ દૂધનો ફેટનો ભાવ આવતો નથી. બધું સાગરદાણ, પાપડી બધું અમારા માટે મોંઘું પડે છે. દૂધનો ભાવ ના આવે તો અમે કઈ રીતે પશુપાલનવાળા અમે કઈ રીતે જીવી શકીએ? અમારે પશુપાલનથી જ જીવવાનું છે. પશુપાલન પશુ અમે ના રાખીએ તો અમારે ખાવું શું? પાપડી પાપડી એ બહુ મોંઘી છે. સાગરદાણમાં એકલો માટીનો ભાવ આવે છે, ઢોર ખાતા નથી, તો અમે હવે કરીએ શું? આ પછી જો અમારે અમને પૂરતો ભાવ નહીં આપે ડેરીવાળા, પૂરતા ફેટ નહીં આપે, તો અમે મોટા પાયે દૂધસાગર ડેરી આગળ પશુપાલનવાળા બધા અમે આંદોલન કરવા તૈયાર છીએ.
દૂધનો ભાવ હરખો વ્યવસ્થિત મળવો જોવો અમને. અમારે એનો ધંધો જ છે ગણો ને, પશુપાલનનો જ. અને આ બીજી બધી ડેરીઓમાં સરસ મળે ભાવ તો અમને કેમ ન મળવો જોવો? દૂધની ક્વોલિટી અમારી સારું હોય તો ફેટનું ફેટરિંગ સારું આપવું જોવે ને અમને. ફેટરિંગ નથી આપતા. અમે અત્યારે પચીસોથી બે હજારના ભાવે પૂળો લાવીએ છીએ, વત્તા કલાકવારી ભરીએ, લસકો વાઈએ. અત્યારે ચોમાસામાં કેટલી તકલીફ વેઠીએ ઢોરો માટે. તો પછી અમને ના મળે તો અમે આની રેલી કરીશું, ઉચ્ચ આંદોલન કરીશું.